તો હેલો મિત્રો, નટખટ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણી સાથે છે અત્યારે સગનભાઈ ફુલણિયા. આ સગનભાઈ ફુલણિયા રહ્યા ને 10 વીઘા જમીન વેચીને આ 50 લાખની ફોર્ચ્યુનર લઈ આયા. તો એને આપણે પૂછશું કે આ 10 વીઘા જમીન વેચીને આ ગાડી શું કામ લીધી? સગનભાઈ ફુલણિયા, આ 10 વીઘા જમીન વેચીને આવડી મોટી ગાડી શું કામ લીધી તમે?
હા, એમાં એવું હતું, લેવાનો વિચાર તો નતો, પણ થયું એવું કે મારો પાડોશી છે ને મારો દીકરો, એ કાળા કલરનો સ્કોર્પિયો લાવ્યો અને બરોબર હું તો ને ત્યાં આવી મધ્ય હોરન વગર કેટલાય, અને પછી ભાઈ મારો મગજ હલ્યો અને પછી મારી બરી બરેક નો બરે, એટલે પછી આપણે કામ ધંધો કાંઈ કરતા નતા, તો મેં કીધું ફોર્ચ્યુનર હવે એને દેખાડવા લાવી છે, તે પૈસા તો હતા નહીં.
હા હા, હે ભરે ભરે,
પછી 10 વીઘા એક મારા નામે હતું, પછી આમ જો વેચી નાખ્યું, લઈ આવ્યો આ ફોર્ચ્યુનર, અને આવીને સીધા એના ઘર પાસે ઊભી રાખીને ત્યાં હોરન માર્યા, એ ત્યારનો ઘરમાં ગયો, હજી બારો ન નીકળ્યો, વેચી નાખી.
હે 10 વીઘા વેચી નાખી. હા, તો હવે કઈ જમીન વધી કે નહીં?
હવે હું એક વજ્યો.
ન હોય.
હા,
હા, તેમાં ડીઝલ બીઝલ શું નાખશો તમે?
ડીઝલ 3-4 લીટર છે, હાલે તાલે હાલે, બાકી ખડીક પે મૂકી દેવી છે, બાકી ઈ બારો નો નીકળવો જોઈએ, એની બરીક નહીં.
હા, બરે બરે, વાહ સગનભાઈ ફુલાણીયા વાહ.
આ ફુલણિયા કુટુંબનો નાકનો સવાલ હતો.